નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અમદાવાદથી. અમદાવાદ ખાતે આજે YMCA ક્લબમાં બ્યુટી એક્સપો યોજાયો હતો. અમદાવાદ ખાતે આજે YMCA બ્યુટી એક્સપો અમદાવાદ ખાતે ગુજરાત રાજ્યની બ્યુટી પાર્લરની બહેનો હાજર રહી હતી, જેમાં સાબરકાંઠાના તલોદ તાલુકાના કાનવી બ્યુટી પાર્લરના પાયલબેન, સ્વાતિ ગાંધી બ્યુટી કેર તલોદ, ધ્રુવી પાર્લર અંજનાબેન, દીપિકા ચૌહાણ, કાવ્યા ગોસ્વામી, જ્યોતિ ઝાલા, કિંજલ પટેલ તથા તલોદનો બ્યુટિશિયનનો સ્ટાફ હાજર રહ્યો હતો. બ્યુટિશિયન દ્વારા પાર્લરને લગતી તમામ માહિતીઓ આપવામાં આવી હતી. મેરેજ પ્રસંગમાં દુલ્હનને તૈયાર કરવા માટે તથા નવી લેડીઝ હેરસ્ટાઇલ વેરાયટીની હેરસ્ટાઇલ કલાકાર પંકજ માસ્ટર, શિવાની વ્યાસ, મેકઅપ આર્ટિસ્ટ કવિતા પટેલ, જીયા સોસા, સિમી મકવાણા, ભૂમિ પટેલ વગેરે મોટી સંખ્યામાં આર્ટિસ્ટ કલાકારો હાજર રહ્યા હતા. આર્ટિસ્ટ કલાકારો દ્વારા નવી વેરાયટીની માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા જિલ્લાના મોટી સંખ્યામાં બ્યુટિશિયન હાજર રહ્યા હતા. Reporter Paresh Sharma, SD news Gujarati, Talod, Sabarkantha.